આજના સમયમાં તમે જ્યાં જાઓ ત્યાં ઠગબાજો તમને છેતરવા માટે તૈયાર જ હોય છે. હા, રસ્તા અલગ અલગ હોઈ શકે, પરંતુ આવા ભેજાબાજોનું લક્ષ્ય એક જ હોય છે, એ છે પૈસા. આવી જ રીતે સુરતના એક વેપારીને પોતાના પરસેવાના પૈસાનું રોકાણ કરાવવાના નામે લગાવવામાં આવ્યો છે ચૂનો.
શેર બજારમાં પૈસા રોકવાથી સારું વળતર મળશે તેવું આપણે સાંભળતા હોઈએ છીએ, તો ઘણા લોકો શેર બજારમાં રોકાણ કરીને સારું વળતર મેળવી પણ રહ્યા છે, પરંતુ રોકાણના નામે આવી રીતે તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. રૂપિયા ગમે ત્યાં રોકતા પહેલા 100 વાર વિચારજો. સુરતમાં શેર બજારમાં રોકાણના નામે છેતરપિંડી, રૂપિયા 72.20 લાખની છેતરપિંડી, અમદાવાદથી એક શખ્સ સકંજામાં. સુરતના એક વ્યક્તિને શેરબજારમાં સારું વળતર આપવાની લાલચે 72,20,000 રૂપિયાની છેતરપિંડી થઈ હતી, જેના વિશે ફરિયાદીએ સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ સાયબર ક્રાઇમની ટીમે ફરિયાદીના રૂપિયા જે એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા હતા તે ખાતા નંબર અમદાવાદના દરિયાપુર દરવાજા પાસે રહેતા અમિત કુમાર કડિયાનો હોવાનું ખુલ્યું હતું. એક ટીમે અમદાવાદ જઈને આરોપી અમિતને પકડી લીધો હતો.
ફેસબુકના માધ્યમથી ઇન્વેસ્ટમેન્ટ માટે અલગ અલગ સાઇટો ફેસબુકમાં જોતા હતા, એમાંથી એમનો કોઈના સાથે સંપર્ક થતા એમણે એમની સાથે વોટ્સએપ પર ચેટ ચાલુ કરેલી અને એમની પાસે 74થી 75 લાખ રૂપિયા જેટલું રોકાણ કરાવેલું હતું. શરૂઆતમાં એમને 2 લાખ જેટલું ઊંચું રોકાણ આપી, વળતર આપી અને આગળ પછી એમની સાથે 72 લાખ જેટલી છેતરપિંડી કરી હતી. આ કેસમાં પણ એક જે એકાઉન્ટ હોલ્ડર છે, જે મેઇન એકાઉન્ટ હોલ્ડર, જેના એકાઉન્ટમાં ફર્સ્ટ લેયરમાં ટ્રાન્સફર થઈ હતી, હવે અમિત કડિયાની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે.
ફરિયાદી સોશિયલ મીડિયા પર શેર બજારમાં રોકાણ કરવા વિશે સર્ચ કરી રહ્યા હતા. તે દરમિયાન શેર બજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેવી લાલચ આપી. ત્યારબાદ આરોપીઓએ ફરિયાદીને વોટ્સઅપ પર એક લિંક મોકલી. આ લિંક ઓપન કરી ફરિયાદીને વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કરવાનું કહેવામાં આવ્યું. ત્યારબાદ રોકાણના બહાને ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 74,17,321 રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. બાદમાં ફરિયાદીને 1,97,000 રૂપિયા વિડ્રોલ કરવા દીધા હતા. એ પછી બાકીના રૂપિયા ખાતામાંથી ઉપાડવા ન દેતા છેતરપિંડી થયાનું ભાન થતા ફરિયાદ નોંધાવી હતી.
અને આ એકાઉન્ટ ઉપર એનસીસીઆરપી પોર્ટલ ઉપર 23 ફરિયાદો છે અને 85 લાખથી વધુનો ફ્રોડ છે.
સુરત પોલીસ દ્વારા અને gujarat પોલીસ દ્વારા વારંવાર રિક્વેસ્ટ કરવામાં આવી છે કે કોઈ પોતાનું એકાઉન્ટ ભાડે ના આપે. કોઈ પોલીસ ઓફિસર, કસ્ટમ ઓફિસર, સીબીઆઈના ઓફિસરો કોઈ પણ પ્રકારના તમારી પાસે પૈસા માંગતા નથી કે કોઈ પણ પ્રકારનો તમને ડિજિટલ એરેસ્ટ કરતા નથી. તો અવેરનેસ માટે બધા જ એક તકેદારી રાખવા માટે બધાને રિક્વેસ્ટ છે.
પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે અમિતના બેંક એકાઉન્ટમાં ફરિયાદીએ પૈસા ટ્રાન્સફર કર્યા હતા. અમિતે તેનું સિટી યુનિયન બેંકનું એકાઉન્ટ 20,000 રૂપિયાના કમિશન ભાડે આપ્યું હતું. પોલીસે જ્યારે આ બેંક એકાઉન્ટની તપાસ કરી તો જાણવા મળ્યું કે ફરિયાદીના 2,50,000 અમિત કુમારના સિટી બેંકના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા છે. આ ઉપરાંત અમિત કુમારના બેંક એકાઉન્ટમાં 23 મે થી 30 જૂન 2024 સુધીમાં 85,49,000ના ટ્રાન્ઝેક્શન થયા હતા. આ ઉપરાંત આરોપી અમિત કુમારના બેંક એકાઉન્ટ ઉપર આખા ભારતમાં સાયબર ક્રાઇમ પોર્ટલ પર 23 ફરિયાદો હોવાનું સામે આવ્યું છે. સાયબર ક્રાઇમના ગુના આચરતી ગેંગ અલગ અલગ લોકો પાસેથી મહિને કમિશન પર બેંક એકાઉન્ટ ભાડે મેળવે છે, જે બેંક એકાઉન્ટની અંદર દેશભરના લોકો સાથે કરાતી છેતરપિંડી અને સાયબર ફ્રોડથી મેળવવામાં આવેલા રૂપિયા જમા થાય છે. બેંક એકાઉન્ટ ભાડે આપનારા લોકોને દર મહિને 20થી 30 હજાર રૂપિયા આપવામાં આવે છે. તમે આવા ભેજાબાજોથી સાવધાન રહેજો, નહીતર છેતરાવવાનો વારો આવી શકે છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.